બાપો, બાપો.
એ
ખમા માં.
પરવીન, તમારું આ ચાર કોસ ભાઈઓનું મંડળ છે. અન તમે ચાર કોસ ભાઈએ થઈને આ માતાની આ જાતર આદરી છે. અન અમે વચના ઓરા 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 કરી રહ્યા છો. જો મારો માતાનો પ્રભુ એવું કહે છે, કોદાળો આ ખજાને ખૂટને રે, હવે મારે માતાની આશીષ છે ભાઈ.
માં, માં.
જો તમારો આકાર મારો ભગવાન લેખેલે છે.
બાપો, બાપો.
તમારું આ વેરેલું મારો ભગવાન તમારા ઉડેલા કરીને કામ કરેલા તમારા લેખે લખાઈ જાય. હવે મારા દેવના પ્રભુ કે છે રબારીઓ. એ રબારીઓ, મો રબારી લે. આ માતા શું મોય ભોગરાલી. એ સિકોતર એ બાવળિયા દોડ દે. હરતન પવાય પરવેન. મુ પેપરાલને માતા છું, મુ વાવે સમ બેઠી છું.
બાપુ, બાપુ.
રબારીઓ.
ખમા.
ભાઈ, ભાઈ.
ઠાકોર લે બે ઘડી ખમા કેવાય છું. ભાઈ મહેમાનો ભળો એ ઠાકોર. તમારું આજે હુનાનો અક્ષર પડી જા.
બાપો, બાપો.
આ તમારા દેવ શીર્યા છે, મુ માતા શીરી છું. લ્યા, વહાણલો એ ગાલે શું?
બાપો.
ભાવ વગર થાતું નથી એ ઠાકોર.
ભાવ છે વગર નથી થતું.
હાચું માં.
તમારો ભાવ તો ભાવે તોડીને મને માતાને મારા ભુવન લાવ્યો છે.
ખમા ભાઈ.
એટલો વાયક ઢલા કરીને હું જતા સતાય મુકા ફોન આયો આયો છું. એ મારા ભગવાન લઈને આવીશું, નકર મારો ઉપાય ના આવે ભાઈ.
ખમા.
પણ તમારો ભાવ હતો એટલે બે ઘડી આવીશું. પણ ચમાઈશું ભાઈ. એ પવા મુકા, એક દાડો ડોક્ટર થાચી રહ્યા હતા.
મુકા, તારી બહેને ડોક્ટર એવું બોલ્યો તો ડીસાનો કેન્સલ થઈ ગયો છે ભાઈ. ઘેર લઈને જાતા રહો, ઓપરેશન ના થાય ને દવાઈ ના થાય. અને ત્યાંથી થરાદ લઈને જ્યાં અને થરાદે ડોક્ટરે એવું બોલ્યો કે ભાઈ, આને ઓપરેશન ના થાય ને ઘેર લઈને જતા રહો. ત્રણ દવાખાને રખડી અને રાતનો 11 વાગે મારી પેપરાલની માતાએ મંદિરે 20 જણે ધામા નાખ્યા હતા.
બાપો બાપો
પણ જો એટોડે બોલી હતી કે કાલે શું તમારો વિશ્વાસ તો નથી, પણ જો કદાચ તમે મારા વેણમાં રહો તો ઘેર દાતા રહો ને કાલ દાડો હું કેમ ગોળીઓ નાસી દીધો ફરેડો આવે એટલે. પણ જો
બાપો
કાલ દાડો ઉગે અને જો ઢુલિયામાંથી બેઠી કરીને મુકા તારી બેન જો વાસણું ના કઢાવું તો મારો નામ દુનિયા માતા ના કેવરાય.
ખમા ખમા
મુકા, દાડો ઉજો કીતા ફરતા થઈ જા. કોઈ ફરેરા જઈ જા તમારા કેન્સલ પવાય એમ કુશું.
આજો માં
એટલે એટલે આવીશું કે ઠાકુરો ના હું પંચો
ધન્ય છે ભાઈ.
પવા ધોળે ધડ દુખે એમ કુશું કે દાડો આ ગાલે સમરમેલ હતી સરવણ ને પરબારીઓ ધોણવાઈ હતી ને બોલી હતી. અલ્યા, રબારી બમના બે બેઠા હતા, મને ભોગરાની સિકોતર ને પૂછ્યું તું, માકો કેતી જા, મન ખબર પડે રાવણા વાળું
મા મા
એમ બોલી હતી. રબારીઓ છે તારે ઉતરશે, વૈશાખ આવશે,
બાપો.
વરસાદ વરસે, ખોડા ભરશે એમ બોલીને દોશું. લ્યા ભાઈ, હું પેપરાલની માતા છું. તકે પૂછી લીધું કાલે દાડો ઉગે શ્રવણ ની એમ પૂછું. લ્યા, હમણે લાખણી ધૂણમાં આવી હતી, કણેક વીડિયા જોયા હોય તો કોદળિયા પટેલ આમ ધોણે બોલી દે, ભોપા વરહાળામ ધોણે વરસાદ નું બોલે.